અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
चलेगी नहीं चलेगी,
પોલીસ જોડે ઉભા રાખીને બહાર લાવો, બાઉન્સરોની જોડે લાવો.
नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, कॉर्पोरेशन की तानाशाही।
આજરોજ અમદાવાદના નવરંગપુરા ખાતે આવેલ સ્પોર્ટ્સ ક્લબમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રેસ મિટિંગ રાખેલ હતી કે જેમાં પત્રકારોને નિમંત્રણ મોકલીને તારીખ છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બાર વાગે ઉપસ્થિત થવા માટે કહ્યું હતું, પરંતુ આજ રોજ પત્રકારો અમદાવાદના નવરંગપુરા ખાતે આવેલ સ્પોર્ટ્સ ક્લબમાં પહોંચ્યા તો ત્યાં એન્ટ્રી આપી ન હતી અને કહ્યું કે રજીસ્ટર થયેલ પત્રકારોને જ એન્ટ્રી આપવામાં આવશે. આ રીતે પત્રકારોને અપમાનિત કરીને લોકશાહીનો ચોથો સ્તંભ ગણાતા પત્રકારોને બાઉન્સરો તેમજ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા ધક્કામુક્કી તેમજ હાથ ચાલાકી કરી હતી. ત્યારે ત્યાં હાજર પત્રકાર ચિરાગ શાહ પર બાઉન્સરો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને તેમના ફોનને પણ નુકસાન કરવામાં આવ્યું હતું.
પ્રહલાદનગર ખાતે એમ્યુઝમેન્ટ પાર્ક આવેલા છે, એના માટે વીસ કરોડ અલગ અલગ જગ્યાએ એમ્યુઝમેન્ટ પાર્ક ત્યાંના બાળકો, મહિલાઓ માટે કામમાં આવે.
तानाशाही नहीं चलेगी, नहीं चलेगी,
ઓપન સબવાહિની ખરીદવામાં
नहीं चलेगी, नहीं चलेगी,
શહેરના જે હયાત હોલો છે, પાર્ટી પ્લોટો છે, એની શેડ તથા જાળવણી કરવા માટે એના પાંચ કરોડ ફાળવવામાં આવશે.
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, कॉर्पोरेशन की तू कभी नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी,
ગામની નવીનીકરણ કરવા માટે એના માટે પચીસ કરોડ પ્રાથમિક સુવિધાના કામો માટે, નવા પેવ્ડ ટોયલેટ બનાવવા માટે, રિપેર કરવા માટે પાંચ કરોડની ફાળવણી.
नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी।
બાલવાટિકાના જે બાળકો છે એકથી ચાર, સિત્યાસી હજાર જેટલા બાળકો છે એને આખરે દિવસે બસો એમએલ જેટલું દૂધ અને ભાત, એથી આપણે વાત કરીએ કે આ બાળક
તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.
ખેંચો ખેંચો.
તંદુરસ્ત બને, આવતીકાલનું ભવિષ્ય છે, એટલા માટે દસ પોઈન્ટ પચાસ કરોડની બાળકોને, સ્કૂલ બોર્ડના બાળકોને આ દૂધ અને પૌષ્ટિક આહાર આપવામાં આવશે.
नहीं चलेगी, नहीं चલેगी, तानाशाही नहीं चલેगी।
શહેરના તમામ ઝોનમાં ડ્રેનેજ લાઈનનું રિહેબિલિટેશન કરવામાં આવશે.
ભાઈ, આ કોર્પોરેશન દ્વારા જે મને માર મારવામાં આવ્યો એમાં મારો ફોનનો પેલો ફોન પર તૂટી ગયો છે, બરાબર?
જૂની જે લાઈનો થઈ ગઈ છે એ લાઈનમાં રિહેબ કરી સો કરોડ ફાળવવામાં આવશે.
આપ સૌ જોઈ રહ્યા છો, મારો ફોન
નવી
બાઉન્સરો બાઉન્સરો
મારો ફોન તોડી નાખ્યો છે કોર્પોરેશનના અધિકારીઓ અને
આ પણ આ આ આ ઇતિહાસમાં પહેલી વખત આ લિસ્ટ ના આ બધું જો
પેલા પત્રકારોને અહીંયા બોલાવે છે અને
બાઉન્સરો દ્વારા મને
તો બોલાયા શું લેવા
પછી અપમાનિત
મારવામાં આવેલો છે.
બોલાયા?
કરે છે. આ બાબતે
એમની માં પડે બોલાયા.
એમાં મારો ફોન પર તોડી નાખવામાં આવેલ છે, બરાબર છે?
પત્રકારોને બોલાવીને અપમાનિત કરે છે.
પત્રકાર મારતા નથી તો એમણે સામેથી કેમ હાથ ચાલાકી કરી બધા ઉપર?
કોલરો પકડી છે પત્રકારોની, એમને કોલરો પકડી છે બધા પત્રકારોની.
બધાને ધક્કા પણ માર્યા અને અમને માર બી માર્યો.
બાઉન્સરો છે, બાઉન્સર.
પત્રકારોને આ રીતે મારવાની ક્યાં જરૂર પડે?
વાહ, માર્યા છે.
નહીં ચલેગી, નહીં
કેવું કોઈ ના મારે?
માર્યા છે આ બાઉન્સરો, આ ભાઈએ
ચલેગી, આ તાનાશાહી નહીં ચલેગી. બરાબર, બધા મારે બધા જોડે પ્રૂફ છે, બધાએ વિડીયોગ્રાફી
પ્રોટેક્શનમાં નહીં, મારીને બહાર નીકાળે છે.
પ્રોટેક્શન કઈ અમે હુમલા કરવા નથી આવ્યા સાહેબ,
કરેલી છે, બરાબર?
વિડીયો છે.
અમે કોઈ હુમલા નહીં,
અમે અમારી રજૂઆત કરવા આવ્યા
અમારી વાત વ્યવહારિક કે છે.
અમારું સન્માન અમારું સન્માનનું અપમાન કર્યું છે અમારે.
અમે કોઈ હુમલો નથી કર્યો, અમે અમારી રજૂઆત કરી છે.
એમણે જાહેર કરેલી છે
બરાબર, લોકશાહીમાં અમને અધિકાર છે રજૂઆત કરવાનો.
અને એમણે જાહેર કરેલું છે કે પત્રકાર પરિષદમાં આવવું.
તો
એમાં એવું નહીં લખ્યું કે નોંધાયેલા પત્રકાર આવવું.
ઝીરો બજેટ હેઠળ પચાસ કરોડની ફાળવણી
આ તાનાશાહી નહીં ચલાવી લેવામાં આવે.
એ ચાલીસ લાખ.
કોર્પોરેશનના અધિકારીઓ અને બાઉન્સરો દ્વારા મને માર મારવામાં આવ્યો અને મારો ફોન પર તોડી નાખવામાં આવેલ છે.
કોર્પોરેશનના જે વિવિધ વિકાસલક્ષી કામો છે,
બાઉન્સરો દ્વારા બોલો, બાઉન્સરો.
જ્યાં સુધી કોર્પોરેશનમાં આવા આવા મૂઢ સત્તાધીશો છે ત્યાં સુધી પત્રકારોને આવી જ રીતે અન્યાય કરવામાં આવશે.
ભાઈ, શું નામ તમારું?
મારું નામ ચિરાગભાઈ શાહ છે ને મારું મારું દૈનિક સમાચાર પત્ર છે.
પેપરનું નામ શું તમારું? પેપરનું નામ શું?
જય શ્રી રામ.
ભાઈ, પેપરનું નામ શું તમારું?
બધા દોડશે.
કોઈ અવાજ જ નથી ઉઠાવતો પછી શું થશે?
લાભ લેવા બધા દોડશે.
વિવાદનું કારણ એ છે કે અહીંયા જ્યારે પ્રેસ કોન્ફરન્સની શરૂઆત થઈ ત્યારે અહીંયા રજીસ્ટ્રેશન કરાવવામાં આવતું હતું. રજીસ્ટ્રેશનમાં અમે લોકોએ કીધું કે અમારું નામ છે કે નહીં, તો એમણે એમ કીધું કે જેમાં જે લિસ્ટમાં જેનું નામ છે એ લોકોને જ એન્ટ્રી આપવામાં આવશે.
અને જયારે સર્ક્યુલર બહાર પાડ્યો ત્યારે લખાયું નથી.
બરાબર. અને છેલ્લા દસ વર્ષથી છેલ્લા દસ વર્ષથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ડાયરીમાં કોઈ પણ નવા પત્રકાર કે નવા સમાચાર પત્ર કે નવી ચેનલનું નામ એડ કર્યું નથી, તો આ લિસ્ટ આવ્યું ક્યાંથી?
ચિરાગભાઈ, એમ કહો.
લિસ્ટ બનાવનાર કોણ છે પેલા એ તો હાજર કરો.
અને સર્ક્યુલરમાં સર્ક્યુલરમાં એમ લખ્યું નથી કે એમસી દ્વારા નોંધાયેલા પત્રકારોએ જ આવવું. બધે એમના મેસેજ પહોંચેલા છે.
સર્ક્યુલર બહાર બતાવો, સર્ક્યુલર બતાવો, સર્ક્યુલર ક્યાં છે?
સર્ક્યુલરમાં પત્રકાર શબ્દ લખ્યો છે, તંત્રી કે માલિક નહીં.
અને આટલી અને આટલી સામાન્ય રજૂઆત કરી છે, આટલી સામાન્ય રજૂઆત કરી છે છતાં બાઉન્સર અને કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા અમને
કયા ટીવી નાઇનના માલિકો અહીંયા આવ્યા છે?
આમાં ક્યાંય લખેલું નથી કે નોંધાયેલા પત્રકારે જ આવવું.
ધક્કામુક્કી તેમજ માર મારવામાં આવેલ છે. ધક્કામુક્કી કરીને માર મારવામાં આવેલ છે અને મારો ફોન પણ તોડી નાખવામાં આવેલ છે. આપ જોઈ શકો છો.
પાંચસો વીસ કરોડ.
શેના માટે અમે અમે નહીં લઈએ એન્ટ્રી, અમે અહીંયાથી નહીં લઈએ,
સર, સર પ્લીઝ સર, તમે તમારી સહાનુભૂતિ નહીં જોઈએ,
પણ અમે તોફાન નહીં કરીએ, તમને નથી
અમે નહીં અમે એ લોકો કેસ કરશે, કેસ અમે તૈયાર છે.
તમારી સહાનુભૂતિ નહીં જોઈએ.
અને અમે તોફાન નહીં કરીએ.
સાહેબ, અમને અમારી રજૂઆત કરવાનો હક છે,
અમારી રજૂઆત છે સાહેબ, આ રજૂઆત છે.
આ રજૂઆત માટે જ આ એ છે.
અમને અમારી રજૂઆત કરવાનો પૂરેપૂરો હક છે સાહેબ.
ચોર્યાસી પોઈન્ટ અઠ્યાસી કરોડ.
એ તો ભાગી જશે, જતા રહેશે, પતે પતે એટલે જતા રહેવાના.
ઓફિસ તો જશે ને, ઓફિસ જઈને ચર્ચા કરી લેવાની.
અમારે અહીંયા જ ચર્ચા કરવી છે, ઓફિસ જવાની ક્યાં જરૂર છે?
પતવા દે ત્યાં સુધી.
અહીંયા જાહેરમાં હાથમાં નહીં આવતા, ઓફિસમાં શું હાથમાં આવવાના લોકો?
એના લીધે ઉબાળો થયો.
અને આ બારોબાર બજેટો પાસ કરે છે, સવાલ પૂછે એવા પત્રકારને પૂછવા નહીં દેવા.
એમના મરદિયા પત્રકારોને અંદર જવા દીધા.
કોઈ ચર્ચા નહીં કરતા. અગાઉના ત્રણમાં ચર્ચા ચાલુ થઈ ને તો કે જમવા જમવા જમવા.
એવું જ છે, એવું જ છે સાહેબ.
વર્ષોથી વર્ષોથી જે અમને મલાઈ આપતા જે પત્રકારો છે એ લોકોના જ અંદર આવવા દેવામાં આવેલ છે.
આજે હું પંદર વર્ષથી છું.
આવો અહીંયા હોય, એક દરવાજા પર કોઈ હવે અંદર ના જવું જોઈએ. આવો ત્યાં ત્યાં દરવાજા ઉપર થોડા ઉભા રહો, થોડા અહીંયા આવી જાઓ. અંદર કોઈ પણ ના જવા જોઈએ, બરાબર?
ત્યાં આગળથી આગળથી જશે એ લોકો,
આ પત્રકારો જોડે જે અન્યાય થાય એ સહન નહીં થાય, કોઈને નહીં જવા દેવામાં આવે. ભાઈ, વિડીયો ચાલુ કરી દો, વિડીયો ચાલુ કરી દો, નહીં જવા દેવામાં આવે, બરાબર? અંદર જશે તો આ બાઉન્સર અમને મારશે તો કોઈ અંદર જશે, બાકી નહીં જાય કોઈ. સાહેબ, અંદર નહીં જવા દેવામાં આવે કોઈને. અત્યારે પત્રકારો જોડે અન્યાય થાય છે, કોઈને જવા દેવામાં નહીં આવે.
આ ડેપ્યુટી કમિશનર છે, તમે
સાહેબ, જે પણ હોય, સાહેબ, જે પણ કમિશનર હોય, અત્યારે કોઈને જવા દેવામાં નહીં આવે,
ભલે જે પણ હોય, જે પણ.
ખોટી માંગ નથી એ કઈ માંગ કરી છે?
બરાબર? અમારા પત્રકારો જોડે અન્યાય કેમ કરવામાં આવે છે?
અપમાનની વાત છે, આ માંગની વાત નથી.
પત્રકારોના અંદર અંદર ભાગલા કેમ પાડવાની કોશિશ કરે છે?
માંગ કરવામાં નથી આવતી. આ આ પત્રકારના સન્માનની વાત છે.
નહીં ચાલે, નહીં ચાલે, કોઈ અંદર નહીં જાય, કોઈ અંદર નહીં જાય.
આજે ઇતિહાસ તમે નવો અ, બનાવવા માંગો છો.
પત્રકારના સન્માનના માટે અમે ઊભા છીએ અહીંયા.
છેલ્લા પાંચ દસ વર્ષથી તમે કોર્પોરેશનની ડાયરીમાં પત્રકારોના નામ એડ નથી કર્યા અને એમાં કહે છે કે લિસ્ટ, લિસ્ટ, શેનું લિસ્ટ? ભાઈ, કોઈને જવા દેવામાં નહીં આવે, આ અન્યાય સહન નહીં થાય.
આ સમગ્ર ઘટનાને લઈ અહેમદાબાદ મિત્ર ન્યૂઝના સવાલ છે કે રજીસ્ટર થયેલ પત્રકારોને જ એન્ટ્રી આપવી હતી તો શા માટે નિમંત્રણ પત્રિકામાં નોંધ ન લખી? શા માટે નવા પત્રકારોને રજીસ્ટર કરતા નથી? શું પત્રકારોને અપમાનિત કરવા નિમંત્રણ અપાયું હતું? જ્યારે પત્રકારોએ અધિકારીઓને મળવા માટે કહ્યું તો અધિકારીઓ મળવા તૈયાર જ નથી, તો કયા કારણસર અધિકારીઓ પત્રકારો સામે નથી આવતા? આના જવાબ મળશે કે કેમ તે તો જોવું રહ્યું.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.